સ્વાગત છે તમારું આપ સૌની શેરી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શન ન્યૂઝ ટુડેમાં પેન્શનની લાંબા સમયની માગણીઓએ સરકારે આજ રોજ તારીખ 10/8/2025ના રોજ આપી મંજૂરી. તો પેન્શન ધારકો માટે ખૂબ જ સારા સમાચાર આજના વિડીયોમાં લઈને આવ્યો છું. વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. મિત્રો, તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર મળતી રહેશે. મિત્રો, તો પગાર બમણો કરવાની વાર્તાઓ ચર્ચા જગાવી છે. મિત્રો, ફરી એકવાર મોદી સરકારે સરકારી કર્મચારીઓ માટે મોટા પગાર વધારો અંગેના અવાજ સાથે સમગ્ર ભારતમાં ઉત્સાહ ફેલાવ્યો છે. સૂત્રો કહે છે કે આઠમું પગાર પંચ આવી શકે છે, જે પગાર અને પેન્શનની ગણતરી મોટો ફેરફાર વચન આપે છે. મિત્રો, આ સમાચાર લાખો પેન્શનકારક જે સરકારી કર્મચારીઓ અને પેન્શનનું જીવન જેઓ સારા પગાર માટે છે જ. તો સાતમા પગાર પંચ 2016માં અમલમાં આવ્યું હતું ને લગભગ એક દાયકા પછી લોકો વધતા જે ખર્ચના સામનો કરવા માટે તેમના આવકમાં પણ વધારો થવાની આશા જાગી છે. મિત્રો, તમે જાણો છો મિત્રો, હાલમાં વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં રાખીને ફરી એકવાર જે આઠમું પગાર પણ જલ્દીથી લાગુ કરવામાં આવે તે જે વધતી જતી ધ્યાનમાં રાખીને સરકાર ટૂંક સમયમાં આઠમું પગાર પણ લાગુ કરવામાં આવે તે પેન્શન ધારકોને સરકાર કર્મચારીઓ આશા છે કે ટૂંક સમયમાં તેમનું કમિશનની બેઠક ચર્ચા કમિશન બેઠક બોલવામાં આવે તો જલ્દી નિરાકરણ આવે. મિત્રો, કર્મચારીઓ માટે આ કેમ મહત્ત્વનું છે? ભારતના સરકારી નોકરી સ્થિર અને આદરણીય માનવામાં આવે છે, પરંતુ ઘણા કર્મચારીઓ લાગે છે કે તેમના પગાર સાથે સુસંગત ગયા નથી. સાતમો પગાર પણ લગભગ 14થી 23% વધારો કર્યો હતો, પરંતુ ખોરાક જેવી દૈનિક ચીજ વસ્તુઓમાં ભાવ વધતા જતાં કામ કરવું તે પૂરતું નથી. નવા પગાર પંચનો મિત્રો અર્થે 30%નું વધુ વધારો થવો જોઈએ, જે કર્મચારીઓને સારી જીવનશૈલી પરવડે તે માટે મદદ કરશે. પેન્શનના પણ તેમના નિવૃત્તિ વર્ષોની આરામથી જીવવા માટે સુધારેલ પેન્શનની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, તો આ મિત્રો તમે જાણો છો કે સાતમું પગાર પંચમાં 14થી 23% વધે તો, પરંતુ આ વખતે 30થી 34% આઠમું પગાર પંચ એ વધે તે માટે મિત્રો જે દૈનિક જરૂરિયાત છે તે માટે સાથોસાથ તે પગાર પેન્શન પર વધારો સાથે મળી શકે. મિત્રો, આઠમું પગાર પંચથી શું ફાયદો થશે? હજુ સુધી નથી શકે છે કે મિત્રો, હજુ સુધી કંઈ નક્કી નથી કે એટલે મુખ્ય જે અપેક્ષાઓ છે આ વધતા જીવન ખર્ચને પહોંચી વળવા માટે ઉચ્ચ મૂળભૂત પગાર, રહેઠાણ, મુસાફરી, તબીબી જરૂરિયાત માટે વધુ ભથ્થા, નિવૃત્તિ સરકારી કર્મચારીઓ માટે સુધારેલી પેન્શનની યોજનાઓ. ચોથું છે નોકરીની ભૂમિકા વ્યાજબી રીતે પગારની ગણતરી કરવા માટે નવું ફોર્મ્યુલા. આ ફેરફારે 25 લાખ વધુ કર્મચારી 25 લાખથી વધુ કર્મચારીને 60 લાખ પેન્શન ધારકોને તે સરકારનું મોટું પગલું છે. મિત્રો, પડકારો અને ચિંતાઓ. નવા પગાર પંચની સ્થાપના કરવા સરળ નવા પગાર પંચની સ્થાપના કરવી તે સરળ નથી. તેના માટે ઘણું આયોજન, બજેટ ફાળવણી, સંગઠન ઓર ચર્ચાઓમાં ચર્ચા કરવી જરૂરી છે. સરકારની દેશના નાણાકીય સ્વાસ્થ્ય સાથે પગારની જરૂરિયાતો સંસ્કૃતિ કરવી જોઈએ. પગાર મોટો વધારો બજેટ પર દબાણ લાવી શકે છે, જેના કારણે શિક્ષક અથવા આરોગ્ય જેવા અન્ય ક્ષેત્રોમાં કરવેરા વધી શકે છે અથવા કામ મૂકવામાં આવી શકે છે. તેમ છતાં સરકારની ચિંતાઓ દૂર કરવાની દરેક દરેક માટે કામ કરતી ઉજ્જવળ સાથે આગળ વધવા માટે ઉત્સુક લાગે છે મિત્રો. તો તે ક્યારે થશે? આઠમો પગાર પંચની કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી, પરંતુ વાંચી કે સૂચનો મળી છે કે નિષ્ણાતો માને છે તેમ તેની રચના ટૂંક સમયમાં થઈ શકે છે. એકવારના જે સ્ટાફના થઈ ગયા, એકવાર સ્થાપના થઈ ગયા પછી કમિશન પગાર માળખાનો અભ્યાસ કરવો અને ભલામણ કરવામાં સમય 18 24 મહિના લાગે છે મિત્રો. કર્મચારીને બીજા 26 અથવા 27 સુધીમાં તેમના પગારમાં ફેરફાર જોવા મળી શકે છે. ત્યાં સુધી અપેક્ષા વધુ છે કે કામદારો સારા સારા સમાચાર માટે આશાવાદી છે. તે નીચે આવેલા કોષ્ટક ભૂતકાળના પગાર પર ઊંચું એક નજર નાખીએ મિત્રો. તો કામદારો માટે આશાસ્પદ ભવિષ્ય. આઠમા પગાર પંચની શક્યતા આશાવાદી લહેર લાવી શકે છે. સરકારી કર્મચારી તેમના પરિવાર સાથે નાણાકીય ભવિષ્યની આશા રાખી રાહ જોઈ રહ્યા છે. જો મોદી સરકારના આ વચન પૂર્ણ કરે તો તે મનોબળ વધારી શકે છે અને કામદારો ટેકો આપવા માટે તેમની પ્રતિબદ્ધતા બતાવી શકે છે અને હાલમાં ઉત્તેજક વિકાસના આગળના પગલાંની યોજના બતાવતી વખતે બધાની નજર સરકાર પર છે મિત્રો. તો આ હતી માહિતી. Thank you very much.